સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત IEC એક્ટીવીટીના ભાગરૂપે જનજાગૃતિ અર્થે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા યોગ શિબિર યોજાઈ. એકસો નાગરિકોએ યોગ શિબિરમાં ભાગ લઈ યોગ કરી, શ્રમદાન કરી સફાઈ કરવામાં આવેલ. ભારત સરકારશ્રી દ્વારા રજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તા. સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તા. બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે તા. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યા કલાકે yoga centre, athletics track ground પાસે, રેસકોર્સ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ.